Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ફક્ત વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા એકદમ નવા દૂધીના લાડુ. તો દૂધીનો હલવો તો તમે સો વાર બનાવ્યો હશે, પણ આટલા ટેસ્ટી કે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ દૂધીના લાડુ તમે ક્યારેય નહીં ખાધા હોય. અને મહેમાનોને સર્વ કરશો ને તો એ તો તમને પૂછ્યા વગર રહી જ નહીં શકે કે આટલા ટેસ્ટી લાડુ કઈ રીતે બનાવ્યા. અને આ લાડુ બનાવવામાં વધારે ખર્ચ પણ નથી થતો, ફક્ત પચાસ જ રૂપિયામાં થાળી ભરીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપીને શરૂ કરીએ. તો અહીંયા મેં લીધી છે બે નંગ દૂધી અને વજનમાં કહું તો લગભગ આઠસો ગ્રામ જેટલી આ દૂધી છે. હવે આપણે આ દૂધીનો આગળનો ડીટાનો ભાગ કાઢી લઈશું અને આ દૂધીની આપણે એકદમ સારી રીતે છાલ કાઢી લઈશું. આ રીતે દૂધીની છાલ નીકળી ગઈ. હવે આપણે દૂધી લાંબી છે તો તેના ત્રણ ભાગ કરી લઈશું અને વચ્ચેથી દૂધીનો આ રીતે બે ભાગ કરીશું અને તેમાં રહેલો બીજનો ભાગ આપણે કાઢી લઈશું. તો અહીંયા લાડુ બનાવવામાં આપણે આ વચ્ચેનો બીજનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે લાડુનો ટેસ્ટ બીજના લીધે સારો નહીં આવે. આ રીતે બધો બીજનો ભાગ આપણે કાઢી અને દૂધીને આપણે એકદમ સારી રીતે છીણી લઈશું. તો આ જ રીતે આપણે બધી દૂધીનું છીણ કરીને તૈયાર કરીશું. તો આ રીતે દૂધીનું છીણ તૈયાર થઈ ગયું. હવે આપણે હાથથી પ્રેસ કરી અને આ રીતે દૂધીનું પાણી કાઢી લઈશું. તો અહીંયા આપણે આ પાણીનો ઉપયોગ પણ નથી કરવાનો, કારણ કે આપણે લાડુ બનાવવામાં બાઇન્ડિંગની જરૂર છે. તો અહીંયા આ પાણીનો ઉપયોગ પણ આપણે નહીં કરીએ. અને હવે એક નોનસ્ટિક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં ઉમેરીશું એક ચમચી જેટલું ઘી. ઘી ગરમ થાય એટલે આપણે આમાં ઉમેરી દઈશું દૂધીનું બધું છીણ અને દૂધીના છીણને ઘીમાં એકદમ સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે ઘીમાં દૂધીને સાતળવાથી લાડુનો ટેસ્ટ પણ સરસ આવશે અને દૂધીમાં રહેલું એક્સ્ટ્રા પાણી પણ બળી જશે અને દૂધી થોડી એવી સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે મિનિટ સુધી મેં આ દૂધીના છીણને ઘીમાં સારું એવું સાતળેલું છે. તો હજી આમાં થોડું ઘણું મને પાણી લાગે છે, તો ફરી આપણે આને બે મિનિટ માટે સાતળી લઈશું. અને હવે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે દૂધીનું છીણ એકદમ સારું એવું ઘીમાં સતળાઈ ગયું છે. તો લગભગ મને ચાર મિનિટ જેટલો સમય લાગેલો છે. અને આ રીતે દૂધીનું છીણ એકદમ સોફ્ટ થઈ જાય ને પછી આપણે આમાં મલાઈ સાથેનું એક કપ ભરીને દૂધ ઉમેરીશું. તો આ રીતે તમે થોડું મલાઈ સાથેનું દૂધ ઉમેરશો ને એટલે લાડુ ખાવામાં એકદમ સોફ્ટ અને દાણેદાર લાગશે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે આને થવા દઈશું. તો અહીંયા મેં આને દૂધ ઉમેર્યા પછી ઢાંકણ ઢાંકીને પાંચથી છ મિનિટ માટે થવા દીધું. તો તમે જોઈ શકો છો કે ફક્ત એકથી બે ચમચી જેટલું જ દૂધ અહીંયા બચેલું છે. ત્યારે આપણે આમાં ઉમેરીશું બે પિંચ જેટલો ગ્રીન ફૂડ કલર. જો તમે થોડો ફૂડ કલર ઉમેરશો ને તો લાડુનો લુક એકદમ બજાર જેવો જ આવશે. અને એક વાટકી ભરીને ઉમેરીશું અહીંયા આપણે ખાંડ.
અને ખાંડ ઉમેર્યા પછી બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ કે ખાંડ ઉમેર્યા પછી આમાંથી પાણી છૂટું પડ્યું છે. તો જ્યાં સુધી આ પાણી બળી ના જાય ને ત્યાં સુધી હાઈ ફ્લેમ પર આપણે આને થવા દઈશું. અને અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં ખાંડનું બધું જ પાણી બળી ગયું અને આ મિશ્રણ એકદમ લચકા પડતું થઈ ગયું. તો આ કડાઈમાં ચોટે નહીં ને એટલે આપણે આમાં ઉમેરીશું અડધી ચમચી જેટલું ઘી અને ઘી ઉમેર્યા પછી એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે આમાં ઉમેરીશું અડધી વાટકી જેટલું સૂકા નાળિયેરનું છીણ અને પાંચ મોટી ચમચી ભરીને ઉમેરીશું અહીંયા આપણે મિલ્ક પાવડર. તો આ રીતે થોડો મિલ્ક પાવડર ઉમેરીશું ને એટલે લાડુનો ટેસ્ટ એકદમ માવા જેવો આવશે અને લાડુમાં એકદમ સરસ મજાનું બાઇડિંગ પણ આવી જશે. એકવાર બધું સરસ મજાનું મિક્સ કરી લઈશું અને હવે તમે જુઓ કે કેટલું સરસ મજાનું બાઇડિંગ આવી ગયું છે ને, ત્યારે આપણે આમાં ઉમેરીશું અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર અને અડધી ચમચી જેટલું ઘી અને આ રીતે બધું મિક્સ કરી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે આ લાડુના મિશ્રણને એક થાળીમાં કાઢીને દસ મિનિટ માટે એકદમ સારું એવું ઠંડુ થવા દઈશું. અને હવે આ લાડુનું મિશ્રણ એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે ત્યારે થોડું એવું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે ગોળ એવું બનાવીશું. તો તમે જુઓ કે પરફેક્ટ એવું બાઇડિંગ આવેલું છે ને. તો હવે એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને સરસ મજાનો ગોળ એવો લાડુ બનાવીને તૈયાર કરીશું. અને હવે આ લાડુને સૂકા નાળિયેરના છીણમાં એકદમ સારી રીતે કોટ કરી દઈશું. તો તમે જુઓ કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો આ લાડુ બનેલો છે ને. અને આ જ રીતે હવે બધા લાડુને આપણે બનાવીને તૈયાર કરીશું. તો ફક્ત પચાસ જ રૂપિયામાં પૂરી થાળી ભરીને આ દૂધીના લાડુ બનેલા છે. તો એક લાડુ હું તમને અહીંયા તોડીને પણ બતાવું. તો તમે જુઓ કે કેટલો સોફ્ટ કે મોઢામાં મૂકતા જ પીગળી જાય અને એકદમ ટેસ્ટી એવા આ લાડુ બનેલા છે ને. તો આ લાડુને તમે આ રીતે ડબ્બામાં દસથી પંદર દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે આ લાડુને તમે ખાઈ શકો છો. અને મહેમાનોને આપશો ને તો એ તો તમને પૂછ્યા વગર રહી જ નહીં શકે કે કેવી રીતે બનાવ્યા. તો ફ્રેન્ડ્સ, તમને આ લાડુની રેસીપી થોડી પણ પસંદ આવે ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટીને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. Thanks for watching. Bye bye.